ગાયું માટે ખડ ઢાંકેલું છે, એ કાઢવાનું ચાલુ છે. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ અમારી ફેમિલીની આખા દિવસની દિનચર્યાના વિડીયો આવશે. લીલું ખડ વાઢીને અહીંયા ઢગલો કરીને ઉપર ઢાંકી દીધું હતું, એટલે આજે હવે ખડ બહાર હુકું ખૂટી રહ્યું છે એટલે કાઢે છે અંદરથી. અને આમાં બાબુભાઈ હવે નાનકડા એવા વ્લોગર બની ગયા છે. જો, નાનકડા એવા વ્લોગર બની ગયા છે, વિડીયો બનાવે છે. ભલા, આ બાજુ આવતર બેટા. લાવો, આપણે થોડીક મદદ કરી દઈએ. બહુ ભાર નહીં લાગ્યો હે ને બા?
ભાર નથી, ભાર નથી, પણ પાર નથી.
જો, આટલું બધું ઢાંક્યું છે છતાંય જો આ પાણી અમુક કાગળ ફાટલો હોય ને ત્યાંથી અંદર ગીરી ગયું છે. બાબુભાઈ તે નાના એવા વ્લોગર બની ગયા છે, એ પણ વિડીયો શૂટ કરે છે એના બાપાનો. આ બે બાળકોના નામે ચેનલ છે, Juhi and Moulik Family. અમારી નાનકડી એવી ફેમિલી છે. એના હાથમાં સ્ટીક રહી ને, કાલે ઓનલાઈન મંગાવી હતી, કાલે આવી હતી. આવું કંઈક કામ આપી દઈએ ને એટલે એ મસ્તી ના કરે બહુ. અને બોનની તબિયત સારી થઈ જશે. બોન તો પણ ફેશન છે તમારે, હે? વધારે રાખો ને, વધારે રાખો ને, કે ફેશન છે હે? આ ડાંગરનું ખડ આવે ને એના પોળિયા છે, એટલે આમાં ગળપણ આવે ને એટલા માટે બોન જો નાના છોકરાને જોઈએ જ તેવું મોઢામાં નાખીને ચાવવાનું.
જો ત્યાંથી લાવે છે ખડ, ત્યાંથી ખડના ભૂંગા બાંધી લાવે છે. અને અહીંયા એક લોખંડનો પલંગ છે, નીચે રાખવામાં તકલીફ પડે. નીચે શું આ ખુલ્લું ખરું ને, એટલે રાત્રે જીવજંતુ ટાઢવાડાના અંદર આવીને જો ગરી ગયા હોય તો ઢોરાને ખાવામાં આવી જાય. એટલા માટે આ થોડીક બેઠી ઊંચી કરી, આ પલંગ અમથોય પડ્યો રહેતો હતો, એટલે આના ઉપર મૂકીને પછી ઢાંકી દેવાનું. બે વાસળી, આ એક કાળી દેખાય જાબણી છે અને પેલી વાસળીને ઇન્જેક્શન મેકાવ્યું છે, થોડાક ટાઈમમાં ખબર પડશે હવે. અને પેલો ગાયનો વાસડો છે અને દૂધની ગા અમારી અંદર છે, એ થોડીક તોફાની છે એટલે એને બહાર નથી કાઢતા. જો ફૂંફાડા મારે. સોબડા, આનું નામ છે ગૌરી. ગૌરી સોબડા, ખાઈ લીધો હોય તો બેસી જાઓ થોડી વાર. તમને એમ થતું હોય કે આને બહાર શું કામ નથી કાઢતા, પણ આને બહાર કાઢવામાં છે ને રૂમાટા બહુ ભરે છે, કારણ કે બાંધ્યું ને બાંધ્યું ઢોરું રહે ને, સ્વાભાવિક છે કે વાડીએ રહેતા હોય એટલે ઢોરા છૂટા મેકવામાં કોકનો બગાડ કરે એટલે નથી મેકતા. અને આ અમારી પાણીની લાઈનના કનેક્શન છે બે, અહીંથી પાણીની લાઈન જાય ત્યાં કને, કાલે ખાતર નાખતા હતા ને, અહીંથી પાણી ત્યાં જાય. અહીંથી તલાવડીમાંથી મોટર કે મશીન મેકી દઈએ ને ત્યાં જતું રહે. અમારા બાબુભાઈ વિડીયો બનાવે છે, એના વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો એને પણ એમ થાય કે ના, મારા વિડીયો બધા જોવે છે. જો આ બોન બોન રહેવા દે ને બેટા, ટેબ્લેટ તૂટી જાય. જો ભાઈ આમ ફોન રાખીને આવું કંઈક આપી દઉં ને હાથમાં એટલે ફર્યા કરે લઈને.
લો પપ્પા આપો ને.
જો આ છે શૂટિંગ ઉતારવાવાળા ભાઈ અને આ છે એમના નાના બેન.
No. Potato. Down.
લ્યો તમે ઉતારો જાઓ.
Down.
જો ત્યાંથી બુંગે બુંગે લાવે છે ખડ, ત્યાંથી લાવીને અહીં ગોઠવી દેવાનું. એટલે હમણાં 2-5 દિવસ, અઠવાડિયું, 15 દાડા આપને એને, આપને એને, એને આપ. બાલીબેન બ્લોગર, નાના વિડીયો બનાવવાવાળા. ખડનું કામકાજ કરીને અમારા બેન ખડ બીજાએ વાવ્યું છે, અમારા બેનને ગરમી સીધી લાગે છે. જો બુશર્ટ કાઢી નાખી છે, મોઢામાં નાખીને રમે છે. એમ ના રમવાનું હોય શું તો કંઈ કામકાજ ના હોય ને ટાઢો સાંય હોય તો લીમડાના સાંયે બેઠા બેઠા પવન ખાઈ. અને બાવલી બેન રહ્યા ને એ બહુ અમારા ખોટા છે. જો આ બેન રહ્યા ને, આ બેન બહુ ભૂંડા છે, આખા ઘરમાં હામાં થાય. એની રમત જ કંઈક અલગ પ્રકારની હોય.
તાજી કહેવાય બધી ઉભા
એ પગમાં પડે તો વાગી જાય બેટા. મેં કીધે ને નીચે નહીં કીધે માટે બસ બસ હવે ના લેશો.
અને બુટી તો
આવી બધી ડાંગરનું વાતાવરણ છે. અને આની અંદર છે આપણા છાણા, જે ગાય ભેંસના શું કહેવાય છાણમાંથી બનાવે ને એ છાણા છે. એના રીતે ચોમાસામાં ઢાંકી દેવાના, પછી ઢાંકીને કાઢીને પાછા હળગાવવાના. આ બેની રમત અલગ હોય છે. મને ફોન કેમ લીધો બેટા હાથમાં? લાવ લાવ લાવ, નીચે પડશે તો કાચ ફૂટી જશે. બસ બસ બેટા, માથા ઉપર નહીં, માથા ઉપરથી પગમાં પડ્યું હોય તો વાગી જાય. હવે બેન એના બાપા આવ્યા છે એટલે ગોળના ગાડા. પેલું એમ આડાવડા હોય ને આવું કંઈક ખાવાનું હોય તો એમને કાપી કોણ દે?
ખડ વેવીને આવીને આય વાળવાનું, આય ચોખ્ખું કરવાનું, આય સાફ કરવાનું. એટલે
બા, તું શું કરો?
હું મારી બવલી ભૂખી થઈ છે તે મરસાન રોટલો ખવડાવું છું.
એવું? એવું?
હા,
8 વાગે?
5 વાગ્યા છે ભાઈ.
એવું?
સર મારી સોડી ભૂખી થઈ છે, હવે શું કરીશું?
એવું તો ધોવા દીધો.
હા, જો ખવડાવું છું મરસાન રોટલો.
એવું? આ મોટો ટાટો બલી બોલ.
આમ તાકો બધી બનાવ. અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આમ તો એમ કે બલી.
કરી
આ બોન તો બહુ પૂના છે.
આ બોન બહુ ભૂંડા છે. આ તો આપનો ભારો છે બાપલિયા, બહુ ભૂંડો છે.
એવું?
તારે
હા, ઈ બોન ને તે ગુઈચા બોન.
ના રે બોન મૂકવા થોડી જવાય, મૂકવા થોડી જવાય.
તો હારું બે તો દઈ ચુપ થાય ત્યો ત્યાર
ફોટો પાડો. તમે એમ કે છે હું ભીગો
કે આ તે
આમ ઉપર તું પણ હલાવાય નહીં, એમ નામ ધાર રાખવાનો હોય. એ બોન નથી જવું એમ. પાછો આવ્યો.
બાવલી બેન પાળા જતા રહેશે શું માનું ખાવા માટે?
એ બોન ક્યાં જાવ છો?
લાવા
પાછા આવો.
બોન જીયા
બોન આમ બોન ક્યાં જાવ છો? કે
બોન ટાટા આવતો. હાય બોન, જીનું તોડવા થાય છે બોન તો.
મમ્મી કે શું કરે મમ્મી?
ના તોય પોત ઉપર તોય બોન તરો તું મમ્મી તરે.
એ ન્યારે સિંધુ લઈ જાય.
હોય તો ને, હોય તો ને, ના હોય તો.
હમ. બહુ બહુ. મને ચડે. મમ્મી, તું ચડે.
શીંગું વીણું છું મગની બવલી હાટન.
લે.
તમારે ખાવી છે?
તારી છે, તારી છે.
તમારે ખાવી છે?
તારી છે ને. માનું તોડ મુએ રહ્યો, પનું તોડ મુએ રહ્યો. તારું લેયું. હા, ચીનુ ચડી ગઈ ગયા તારો.
ના જડી. ઉપડો જાઓ, બાન કેજો ફોલ દે હો.
વાવ, હેલો, આવો અમારે છે તો તું ચીનુ તો આ પરી તાના ડુમજી પીબડી બરચીનું.
આમ સીધા સીધા આયલા જાઓ.
કોબન, તમે શું કરો છો? ચીનુ મીરો? હા, ચીનુ મીરો છો
વીણવા ગયા તા એમ કે
એવું?
કેટલી લાય? શું લાયા?
ચીનુ બોન ડાયા છે, અમને જવા છો.
શેમ્પુ લાયા? એમના બાબુભાઈને આપશો
આઈક્યુ ને હારું.
એવું? હમ. કે અમારા વિડીયોને લાઈક કરજો,
કેલ થઈ ગયો, ટોપ થઈ ગયો, અમે કેલ ટોપ થઈ ગયો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો.
પછી તો અમે તળવા નહીં, તો અમે મદદથી જતો એવું છે.
તમારે મગની શીંગું ખાવી હોય તો હાલો.
આવી આયો આપણ
શું મોહ છે એમ ના કહેવાય, તારે કશું કહેવાનું ના હોય. એમ કહેવાનું હોય, મગની શીંગું ખાવી હોય હાલો, તા કે આયો આયો કે હાલો આપો મને.
પાડીને આવ્યો, પાડ્યો.
છે?
આ ભાઈ શૂટિંગ ઉતારવા ગયા હતા, કેવું ઉતારવા શી ખબર.
તોય મમ્મી બોંતડો
મમ્મી ખીચડી મૂકી છે અને હવે રાંધવી છે, રોટલા ને બનાવવા.
હા મુટ્ટા તો પણ
હા, હું તાકી છે.
કારો રો બીજાને ચૂંટીને ઉતારવી.
અમારે બોન પાડે જઈને બાને હેરાન કરતા લાગે. 5:30 થઈ ગયા છે અને હવે ગાયોને બહારથી અંદર ટ્રાન્સફર કરે છે રૂમમાં, એટલે આ પઢારને આપણે લઈ જવો પડશે એવું લાગે છે. આખો દિવસ તો એટલે દોયડી તાણી તાણીને બધી ફિટ કરી નાખે છે ગાંઠું. પોર કાઢે ને માનું.
રે રે બોન તું આમ.
બે બાન બાંધી દેજો.
એટલે ક્યાં ને જાવ, આના જાવવાનું બહુ.
એ ના અહીંયા તાવ આવે, અહીંયા ના જાય. થોડુંક અંધારું જ રાખવી છે એટલે માખી મચ્છર એવું કંઈ ઓછું આવે. અને હમણાં પછી આ ટેબલ પંખો રહ્યો ને એ અહીંથી મેકી દઈશું એટલે જાય બધું પવન એ બાજુ. કેટલા વાગ્યો? દોવાનો ટાઈમ નથી થઈ ગયો?
લાવો તો ખરા.
બવલી બેન કંઈક
બોલી બોન ગિફ્ટ લઈને આવે.
બાને કંઈક ગિફ્ટ આપે છે.
શું લાય બોન? લ્યા.
શું માનું, ખીર ખાવાની છે કે તીખો મોરૈયો ખાવાનો છે? તીખો મોરૈયો? ખીર નથી બનાવી ને?
ના ના,
ખીર બનાવી છે?
એ બનાવી તીખો મોરૈયો બનાવો ને ભાઈ,
તો કહી દો તાર મમ્મીને, જાઓ
તીખો મોરૈયો બનાવો.
તીખો મોરૈયો બનાવજો, હે ને?
લીલા મરચા નાખી
લીલા મરચા નાખીને તીખા
જો આ લાવી
તીખો મોરૈયો બનાવજો ભાઈ. હો, ફાઇનલ થઈ ગયું, તીખો મોરૈયો ખાવાનો બધાને.
લીલા
ખીર નથી ખાવાની ને બાલા?
પાંચમ શાક પાંચમ.
હે બાલા, ખીર નથી ખાવી ને બેટા? વાગી ગયા છે 6:30. એક ભાઈ આખો દિવસ થાકીને સૂઈ ગયો છે અત્યારે, અને મચ્છરદાની પણ નાખી દીધી, મચ્છર લાગે એટલા માટે. અને હવે લાગે છે જમવાની તૈયારી થઈ રહી છે, વાળું કરવાની. અને વરસાદ પણ અંધાર્યો છે. જો ગાડી ઉપર વરસાદના છાંટા કોક કોક પડવાનું ચાલુ થઈ ગયા છે. થોડી વાર પછી ઢાંકી દઈએ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, જેથી કરીને અમને નવો વિડીયો બીજો બનાવવાની ઇન્સ્પિરેશન મળે અને થોડોક ઉમંગ આમ થાય કે ચાલો વિડીયો બનાવી તો માણા ઘણું જોવે છે. વાસણ એ બહાર કાઢીને મૂકી દીધા છે. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળશું કાલે નવા વિડીયો સાથે. અને અત્યારે હવે જમવાનું કાઢે છે, વાળું કરવાનું. શાક રોટલી ખીર બનાવી છે, મોરૈયો બનાવ્યો છે અને અમારા બોન બેસી ગયા છે જમવા માટે.